તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ દ્વારા આજે સ્ટાફને સાથે રાખી અને તળાજા શહેરમાં પોલીસ મથકથી વાવચોક સોની બજાર ગાંધીજીના બાવલા પાસે થઈ અને જુદા જુદા વિસ્તારમાં પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને તહેવારો દરમિયાન સંપૂર્ણ શાંતિ જાળવવા અનુરોધ કરવામાં આવ્યો હતો બ્યુરો રિપોર્ટ સમ્રાટ સમાચાર તળાજા